બજરંગદાસ બાપાની ચૈત્રી પૂનમ અને બાપા સીતારામની બગોદરા ખાતે બનાવેલ મઢુલીના 2 વર્ષ પૂર્ણ થયા તેની તિથિ પણ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બગોદરામાં આવેલ બાપા સીતારામ મઢુલી ખાતે બગોદરા ગામ સમસ્ત ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પુષ્પ અને ગુલાલ વર્ષા કરી ડીજેના તાલે ભાવિ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. જેમાં બાપા સીતારામ યુવક મંડળ, અન્ય સેવાભાવી લોકો, બગોદરાના ધર્મપ્રેમી ભાવિ ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા બાદ પ્રસાદી રૂપે ભોજનનું પણ આયોજન કરાયું હતું.
મારું નામ રાજેશભાઈ નારાયણભાઈ મકવાણા છે અને આજે રોજે બગોદરા ગામ ખાતે ચૈત્રી પૂનમ નિમિત્તે પૂનમ ભરવાનું આયોજન કર્યું છે અને બગોદરા ગામમાં સર્વ આગેવાનોની ઉપસ્થિતિમાં બજરંગદાસ બાપાનો વરઘોડો કાઢવામાં આવેલ હતો તથા મેઘટના થળીએ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. તેના નિમિત્તે બગોદરા ગામમાં આ મઢુલીને 2 વર્ષ પૂર્ણ થવાથી બગોદરા ગામના જે યુવક મંડળ છે તેના તરફથી પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું.